Hello guys, good afternoon and welcome back to my channel. So અત્યારે તૈયાર થઈ ગઈ નહીં અને આજે તો મોડું ઉઠ્યો તો અત્યારે સાડા અગિયાર થઈ અને મમ્મી અત્યારે જમવા બેસી ગયા. શું બનાવ્યું આજે મમ્મી?
દાળ ભાતનું શાક.
રીંગણ બટાકાનું શાક ને.
હોવ.
તો અત્યારે તો જમીએ, પપ્પા જમીન જતા રહી. આજે તો નાતાલ હતી તો મારે કોલેજમાં રજા અને મોસ્ટ ઓફલી બધા રજા જ હોય સ્કૂલમાં ને એવા. તો હવે જમીએ, જમીન મળીશું.
One hour later.
અત્યારે જમી લીધો અને અત્યારે હું ઉપર આવ્યો. હવે હોમવર્ક ને લખું થોડુંક અને પછી સૂઈ જાય. તો હવે એટલે ઊંઘી જ જાય. હવે થોડુંક આરામ કરી લખીએ તો હવે સીધા સાંજે મળીએ અને જોઈશું, બહાર જવા છે તો જઈશું, બાકી મળીએ સાંજે.
Four hours later.
મિત્રો, અત્યારે ઉઠી ઉઠી ગયા ઊંઘી અને અત્યારે સાંજના પાંચ વાગવા આવ્યા ઓલમોસ્ટ. અને અત્યારે નાસ્તો, ભૂખ લાગી હતી તો મમ્મીને કીધું મેગી બનાવે, તો અત્યારે મમ્મી મેગી બનાવે. તો હવે મળીએ થોડી વાર પછી. અને દૂધ લેવા લગભગથી હું આજે જ જઈએ અને ભાઈબંધ આવે તો જઈશું, નકર તો હજુ પ્રવાસથી આવ્યા નહીં એ લોકો. તો હવે આજે આવશે કાં તો કાલે સવારે. એ બની.
હવે બનાવીએ, હાય જ બના જેવી બની હતી.
Few moments later.
તો મિત્રો, અત્યારે હું ઉપર આવ્યો, નાસ્તો ને એવું કરી દીધું અને અત્યારે લોક ખોલવાના એટલે આ રહ્યું અને એક આ જે લોકર લોકરના જે આવે ને લોક આપણે, તો એ બગડી જાય. તો હવે તપાસ કરીએ મળે કે નહીં બજારમાં, તો એના માટે એક સેમ્પલ લઈ જવાનું. તો હવે નીકળીએ એ લોક અને પછી જઈએ બજારમાં. તો નીકાળી દીધું, હવે જઈએ બજારમાં.
Few moments later.
મગજ અત્યારે સીઝનનો સ્ટોક ચાલે છે કરવાનો.
બરોબર.
આ જો બધું ગમે ગમે હવાની ગાડીઓ માલ આવેલો પડ્યો તો બધું ગોઠવવાનો હવે સેટિંગ આવ્યું.
ત્રણ દિવસ પછી કીધું ને આનું.
Few moments later.
મિત્રો, અત્યારે ઘરે આવી જાય અને અત્યારે સ્વિચોને એટલે પેલું લોકરનું હતું એ તો એ ત્રણ દિવસ પછી આવશે એટલે લગાવી દઈશું તિજોરીમાં. અને અત્યારે તો એલસીબીની સ્વિચ લાવ્યા. એલસીબીની શું કહેવાય?
E L C B.
ELCB. હા, એ સ્વિચ લાવ્યા. તો હવે આટલો ફિટ થયા મેન સ્વિચ ચિકન. આ જે મેન સ્વિચ એટલા ફિટ થયા આ રહી. તો હવે આવતા જશે એ આ રહી સ્વિચ લગાવવા ઈએલસીબીની.
Few moments later.
તો મિત્રો, અત્યારે સ્વીચ તો નોખાઈ જઈએ, હવે દૂધ લેવા. તો હવે દૂધ લેવા જઈએ, કેમ કે સ્વીચ નોખાવા આવી ગયા હતા એટલે વાયરમેન. તો હવે અત્યારે દૂધ લેવા જઈએ અને મળીએ પછી ડેરીએ ડાયરેક્ટ.
Few moments later.
દૂધ લઈ શું બનાવ્યું આજે જમવા?
શાક ને ભાખરી. આજે મોડું થયું તે.
એનું શાક હતું આજે?
બટાકાનું.
બટાકાનું. ચમ મોડું થયું આજે?
એ લગાવવાની હતી ને.
બીજું ખીચડી બનાવી?
ખીચડી નહીં કરી.
તો?
શાક જ ભાખરી.
હા, કાલે જમવાનું ના બનાવતી મારું સવારે ટિફિન વહેલા.
મગ ભાત કરે હું તો.
હા, તો ઘેર આવીને ખાઈ લે. હું મોડું એ થઈ વહેલું મોડું, ચમ કે સબમિશન પતે ને એના ઉપર આધારે હવે, હે ને. તો મિત્રો, સબમિશનમાં કેવું હોય કે અમુક વહેલું, અમુક સબ્જેક્ટ હોય એ ઓછા હોય તો એમાં વહેલું પતી જાય સબમિશન, પણ અમુકમાં વાર લાગે, તો એના માટે વહેલું મોડું થાય અમુક ફેર, અને અમુક ફેર વહેલો આવી જવું. તો કાલે જોઈએ હવે વહેલો અવાય કે મોડું અવાય. તો ટિફિન તો લઈ નહીં જતો, આપણે ત્રણ વાગે તો આવી જાય લગભગથી. તો તો હવે મળીએ જમી.
One hour later.
તો મિત્રો, અત્યારે જમી લીધું અને હવે હું હોમવર્કને એવું લખીએ. કાલે ડીસીસી અને મેથ્સનું સબમિશન બે વિષયનું, એટલે એક કાલે બતાવ્યું નહોતું સાહેબને, કેમ કે સાહેબ સર આવ્યા નહોતા, અને બીજા વિષયનું બતાવ્યું હતું સબમિશન, એટલે બીજા વિષયનું બતાવી દીધું હતું. તો હવે લખવા બેસીએ હોમવર્કને એવું લખે. મમ્મી અત્યારે કામ કરે, વાસણને એવું ચડાવે. હું હવે ઉપર જઈને લખવાનું એ કરું મારું, પછી મળીએ લખીને.
Three hours later.
મિત્રો, અત્યારે હું હોમવર્કને એવું લખીને નીચે આવ્યો અને અત્યારે સવા અગિયાર થઈ રાતના. તો મમ્મી પપ્પાને તો ઊંઘી જાય અને ઊંઘવાનો ટાઈમ થયો. તો મળીએ કાલે નવા વ્લોગમાં. આજે વ્લોગ આટલું જ રાખીએ. આ વ્લોગ ગમે તો લાઈક કરજો, ચેનલ પર ન હોય તો સબસ્ક્રાઈબ કરજો. મળીએ કાલે એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બાય બાય.